જપ માટે ત્રણ બેઠકો બતાવે છે. સંધિ એટલે સંધ્યા. બે પ્રકારના સમયના જોડાણોનો વખત એ સમયે અજબ વિદ્યુત શક્તિ, અદ્ભુત આધ્યાત્મિક ખાસ બળ હોય છે. જે આપણે સંધ્યા કહીએ ને, એ બે સમયનું જોડાણ હોય, દિવસનું રાત્રિનું બેનું જોડાણ હોય. અને ત્યારે આ વાતાવરણ હોય ને એમાં એક વિદ્યુત આવી જાય, પાવર હોય, એક ઉર્જા હોય, બહુ સખ્તામ પ્રહાર તમારી માથે એનો થાય, જેનો તમારી માથે અસર થાય એવો પાવર હોય પરમાત્માનો આ વાતાવરણમાં. એટલે કહે છે કે આ સવારને સાયમને હવાર સાંજ બે ટાઈમ છે સાધના કરવાનું કહે છે, એટલે કહે છે.
સવારમાં કા સાંજ.
હા એમ.
રાતના દિવસ ભેગું થઈ રાતના દિવસનો ભેગું થઈ
આ બે ભેગું થાય એટલે બે સમય એવા હોય, બે ઉર્જા એવી હોય, એક વિદ્યુત એક શક્તિ હોય, એને તમારામાં આવિર્ભાવ થાય. એટલે કે સંધ્યાનો ખાસ ભજન કરવું જોઈએ. તો આપણે સંધ્યામાં શું કરીએ? આપણું મેન કામ સંધ્યા ટાણે શું હોય ખબર છે?
પૂજા
પૂજા ન કરતા હોય એ તો પૂજા તો આપણી જેવા કોઈક કરતા હોય એ કરતા હોય, નહીંતર આપણે બેઠા હોય ને કા મોબાઈલ જોતા હોય કા ફડાકા,
એવો વેસ્ટ કરતા હોય, મેન
સમયને વેસ્ટ કરતા હોય.
વેસ્ટ કરી નાખે.
મોબાઈલ આપણે એમ નથી કહેતા ખરાબ છે, એમ સારી વસ્તુ છે, આમાંથી તમે સારું લ્યો તો,
પણ સદુપયોગ કરતા આવડે તો
જો
સદુપયોગ કરો તો, નહીંતર આ તમને પતન સુધી પગાડી જાય. મોબાઈલ એવી વસ્તુ છે.
દોરી જાય માર્ગે.
હા એમ અવળા માર્ગે તમને દોરી નાખે. કેમ કે આમાં તમારે જેવું વિચારો એવું આમાં આવે છે, બરોબર?
આવે છે. મગજ જ તે જાતનું વાપર
એક જાતનું માનસિક મગજ જ છે, એટલે આનાથી બને એટલું દૂર રહેવાનું. અને સાયંકાળે તો ખાસ, સંધ્યા સમય હોય ત્યારે તો ખાસ, ત્યારે જેટલા તમારાથી થાય એટલું એક માળા હોવી જોઈએ આપણી આગળ, તુલસીની અથવા રુદ્રાક્ષની, ભગવાનનું ભજન કરો, વાંચવાનું જે કઈ તમે કરતો હોય પછી રાખો.
એ આપણે
સંધ્યા સમયે બે માળા કરો ખાસ.
એ માળ આપણે ગળામાં ધારણ કરીએ
નહીં ગળામાં ન ધારણ કરે, એ ગૌમુખમાં જ રાખવાની. એટલે કીધું અહીંયા સંધ્યા સમયે બે પ્રકારના સમયનો જોડાણ વખત એ સમયે અજબ વિદ્યુત શક્તિ, અદ્ભુત આધ્યાત્મિક ખાસ બળ હોય છે. સૂર્ય ઉગે અને આથમે ત્યારે એ સંધિકાળ હોય છે, ત્યારે મન સત્વથી ભરાઈ જાય છે અને એ સમયે કાંઈ પણ પ્રયત્ન વિના મનમાં ધારણા આવે છે. સવારમાં તમે જાગો એટલે હાવ શાંત મન હોય, બરોબર? અને સાંજે તમે થાકી પાકીને ઘરે આવો ને એટલે તે શાંત મન હોય, દી આથમે તે સંધ્યા સમયે, ત્યારે તમારું મન તમને ક્યાંય વલખા ન મરાવે.
એકાગ્ર થઈ જાય.
હા એમ. એટલે સંધિકાળે જપ કરવા જોઈએ. એ વખતે મન તદ્દન શાંત અને તાજગી વાળું હોય છે. એ વખતે ધ્યાનમાં મોજાને પકડી લેવા જોઈએ. ધ્યાન એ ઘણી અગત્યની વસ્તુ છે. પછી તમે આસન, પ્રાણાયામ વગેરેનો અભ્યાસ શરૂ કરી શકો છો. બીજી ટૂંકી બેઠકથી જપ અને ધ્યાન વગેરે પૂર્ણ કરી શકો છો. જ્યારે તમે ઉઠો ત્યારે થોડીક ઊંઘ આંખમાં હોય છે, એટલે આ અભ્યાસ તુરંત કરો. ઊંઘ ઉડાડવામાં ઊંઘ ઉડાડવા થોડાક આસનો અને પ્રાણાયામ 5 મિનિટ કરો અને ધ્યાન માટે લાયક બનો. તમે ઉઠો એટલે થોડીક તમારામાં આમ નીંદર હોય તો ઉઠીને શું કરવાનું?
નીંદર ભરી
તમને એમ થાય કે સારું બીજું જ મને કઈ આવડતું નથી, તો 10-12 ઉઠક બેઠક મારો. ઉઠક બેઠક એવી વસ્તુ છે, શરીરને કસરત કરાવો, ભલે ઉનાળો હોય, શિયાળો હોય, ચોમાસું હોય, ઉઠક બેઠક મારો ને એટલે તમારું શરીર, તમે 10 મિનિટ ઉઠક બેઠક કરો ને એટલે પરસેવો વળી જાય, તમને જાગૃત થઈ જાય, એટલે પાવર આવી જાય, ઉર્જા આવી જાય.
શરીરને કસરત કરાવો, જાગૃત થઈ જાય,
એટલે તમે હાથ પગ મોઢું ધોઈને બેસી જાઓ ભજન કરવા, એટલે તમને નીંદર ન આવે. નીંદર ન આવે એટલે તમે ઓલા સમયનો સદુપયોગ કરી શકો. બીજે દી તમે બેસશો ને એટલે બીજે દી તમે નહીં ઉઠક બેઠક કરો ને તો તમારું શરીર દુખશે, એટલે રોજ તમારે કરવી પડશે, આદત પડશે.
આદત પડશે.
અને પ્રાણાયામ કરો, દીર્ઘ ઊંડા શ્વાસ લ્યો, શ્વાસને ધીમે ધીમે છોડો, એવું કરો એટલે એક અંદરની શુદ્ધિકરણ થવા મળે. અને એથી તે કાંઈ નો એવું તમને ન અનુકૂળ આવે તો વજ્રાસન તો ખબર હશે, વજ્રાસનમાં બેહવાનું, બે પગ નીચે નાખીને. તો વજ્રાસનમાં બેઠા પહેલા એક ગ્લાસ પાણી ગરમ કરો, પાણી ગરમ કરો અને એ પાણીને એવું ગરમ કરો કે હસેકું તમે પી શકો એવું, બરોબર, દાઝો નહીં એવું, પીવાવું જોવે તમારથી.
દાજે નહીં એવું.
એ પાણીનો ગ્લાસ લઈને વજ્રાસનમાં બેસી જાઓ. નીચે કાંઈ તમે વ્યવસ્થિત નાખો, તમને તકલીફ થતી હોય તો ગેઠે કંઈક નાખી દો, નાખીને પછી બેહો અને 10 મિનિટ કે 5 મિનિટ એ પાણીને ઘૂંટે ઘૂંટે પીવો, ઘૂંટડે ઘૂંટડે, બરોબર. પછી તમે ઊભા થઈને જે કાંઈ થોડો ઘણો પ્રાણાયામ ને એવું કરો અને પછી ફ્રેશ થઈને બેહો, એટલે તમને જે પેટમાં કાંઈ ગરમી હોય, એવી કોઈ પણ તકલીફ હોય કે એ બધી તકલીફો તમને આમ અમુક સમયની અંદર જવા મળશે અને તમારું એક તાજગીભર્યું શરીર સ્ફૂર્તિવાળું થઈ જાય. આમાં ઘણા બધા ફાયદા હોય છે. પ્રાણાયામના અભ્યાસથી મન એકાગ્ર બને છે. એથી પ્રાણાયામ કર્યા પછી જપ અને ધ્યાન કરવા. પ્રાણાયામ જો કે શ્વાસોશ્વાસ સંબંધી ક્રિયા, શ્વાસોશ્વાસની સંબંધી ક્રિયા છે પ્રાણાયામ, એ વસ્તુ છે. તો પણ તે આખા શરીર અને તેમાંના ઘણા આંતરિક અવયવોને સારી સરખી કસરત આપે છે. પ્રાણાયામ બહુ ફાયદાકારક. આમાં ઘણી બધી એવી નસનાળીઓ છે એ શરૂ થવા મળે તમારા શરીરની અંદર.
હા, જે દુખાવા થતા હોય.
હા, એ બધું શરૂ થવા મળે. પ્રાણાયામ, ઊંડા શ્વાસ લ્યો, શ્વાસ પ્રશ્વાસ ધીમે ધીમે મૂકો, એનાથી તમને ઘણી બધી ફાયદા થવા મળે. તમારા અમુકને માથું દુખતું હોય ને એવા ઘણી બધી તકલીફ હોય ને એનાથી માણસ તરત છૂટવા મળે. અને મારું તો એવું માનવું છે કે દી સંધ્યા ઉગે ને એ પહેલા તમે ઉઠી જવા જોઈએ, ક્યારે દી ઉગ્યા સુધી નહીં હોવાનું જો માણસ હોય તો. આ હું તમને શાસ્ત્રોમાં ક્લિયર બતાવી દઉં, તમે ભવિષ્યમાં ઉન્નતિ ન કરી શકો, 100%ની વાત.
હા,
હુઈ કોણે કે એ તમને કહી દઉં, સવાર સુધી હુઈ કે એ માણસનું કહી દઉં જે રાત્રે ભગવાનનું ભજન કરતો હોય, અથવા તો હાલો માનો આપણે કઈ જગ્યા છે, આપણે મંદિર ને એવું છે, તો ત્યાં આપણે સેવા પૂજા કરતા હોય, અથવા ત્યાં કઈ ભગવાનનું ફૂલ આ રાત એ બીજું ત્રીજું બનાવીને ભગવાનની સેવા, ભગવાનને ફૂલ ચડાવ્યા કે ભગવાનનું ફૂલ બંગલો ને એવું બનાવી, એવું બધું તમે રાતે મહેનત કરી હોય તો તમે હુઈ શકો, તો તમે હુવાનું. બાકી નેટ આટા મારીને નહીં હુવાનું ક્યારેય, એમાં તમારી ઉન્નતિ કોઈ દિવસ ન થાય.
રખડતા રખડતા. હા,
આ 100%ની વાત છે.
અવયવોને સારી સરખી કસરત આપે છે. ઉત્તમ પ્રકારની શારીરિક કસરત છે. જો તમે એક જ બેઠકમાં જપ કરવામાં કંટાળતા હો તો 3 થી વધુ બેઠકો સવારે 4 થી 7, સાંજે 4 થી 5 અને રાત્રે 6 થી 8 રાખો. જ્યારે તમને લાગે કે મન ઘણું જ ભ્રમિત બન્યું છે ત્યારે મંત્ર અતિ વેગથી જપો, સ્પીડથી જપો. સોનેરી માર્ગ તો એ છે કે સોનેરી માર્ગ તો એ છે કે મંત્ર બહુ ઉતાવળે કે બહુ ધીમે પણ જપવો ન જોઈએ. જેની તમે સ્પીડની ગતિ તમને અનુકૂળ આવે એ સ્પીડે જ તે જપવો જોઈએ. બહુ ધીમે નહીં જપવાનો અને બહુ સ્પીડથી નહીં જપવાનો. સુખદ માર્ગ અનુસરો. મંત્રના અક્ષરો વાસ્તવિક રીતે બોલાવા જોઈએ. એમાં એક મીંડાનો કે રેપનો ફેરફાર હોવો જોઈએ નહીં, નહીતર કામ આપે નહીં. અક્ષરો પ્રમાણે મંત્રનો જપ કરવો જોઈએ. જો મંત્રમાં 5 અક્ષર હોય તો 5 લાખ વખત તે મંત્રનો જપ કરવો જોઈએ. આને અક્ષર લક્ષ્ય જપ કહે છે. 5 અક્ષરનો મંત્ર હોય તો 5 લાખ જપ કરવા પડે, તેને અક્ષર લક્ષ્ય જપ કહે છે. તમે નદી, તળાવ, કુવા, દેવળ, પર્વતની તળેટી, ટોચ પર, રમ્ય બગીચામાં કે એકાંત ઓરડામાં બેસશો તો વધુ પ્રયત્નો વિના મન સહેલાઈથી એકાગ્ર થશે.
હમ.
આ કોઈ જગ્યાએ તમે બેહો તો મનને મનાવવું નહીં પડે, ધીમે ધીમે ટૂંક સમયની અંદર તમારું મન એકાગ્ર થઈ જશે.
હમ.
આપણે હું એનું ઉદાહરણ પૂરું પાડી દઉં. તમે તમારા ઘરે કઈ વાંચન કરતા હોય, હવે માનો હું આવી ગયો અથવા તમારા ફેમિલીના ઈવડાને ખબર જ નથી કે આ ભાઈ શું કરે છે એમ. તમે કાંઈ પણ માળા લઈને બેઠા, તમારે જોવું કલબલ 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 શરૂ જશે.
હમ.
પણ આપણે એને એક ફેરી ડારો દઈએ ને કે ભાઈ હું બેહું ને ત્યાં તમે આ ન કરતા, કોઈ પણ તમારે જે કરવું એ કરજો, અડધી કલાક મને આમાં ન ડિસ્ટર્બ કરતા.
પછી તમારે જે કરવું.
તમે એક ફેરી એને ઊંચા સ્વરથી કહી ગયો, તમારે આગળ બીજી કોઈ વ્યવસ્થા નથી એટલે કહેવું પડે. તમે એને ઊંચા સ્વરથી કહી ગયો ને એટલે બીજી ફેરી હળી ન કરે, કહેવું પડે ફરજિયાત, આદત પડી જાય.
હમ. એટલે એ ટાઈમ આપણે આવીએ એટલે પછી કાયમની આદત.
એટલે એવડા ઓટોમેટિકલી એમ કહે કે ભાઈ ઘડીક વાર ખમો, ભાઈ બેઠો કે ફલાણા ભાઈ બેઠા છે, એ માળા કરી લે, પછી રાડી જે વાત કરવી કરજો, હમણાં નહીં. એટલે એક આવી એવો નિયમ બનાવવો પડે, નહીં તો તમારે રોજની અડચણ ઊભી થાય અને ત્યારે જ તમે એમાં જઈ શકશો.
હમ.
નહીંતર તમે અહીંયા બરોબર નામ જપ કરો કે મંત્ર જપ કરો અને ઓલા ઓલ કઈ બીજી ગામની શરૂ કરી, ઘરના એ શરૂ કર્યું તો આપણને ડિસ્ટર્બ થાય, આપણું મન તરત ત્યાં આવી જાય.
આપણે ડિસ્ટર્બ પડે એટલે.
પછી ઓલું કહેવાય ને કે મન માળા, ઓલો જીવ જોડામાં મન માળામાં એ આમ થાય.
હા એમ.
એટલે આ પેલો નિયમ રાખજો.
હમ.
બધા આપણે માટે પરિવારના સભ્યો સારા જ હોય, કોઈ ખરાબ ન હોય, પણ એકવાર કહી દેવાનું કે ભાઈ મને ડિસ્ટર્બ ન કરતા, આ વસ્તુ આપણને પસંદ નથી. હું બેહું એટલે અડધી કલાક કે કલાક મને તમે ખોટી રીતે તમે ન બોલો, તમે કઈ ઓલા નથી જવાના. 11 કલાક તો તમે બોલો છો આખા દીની, અને પછી હજી 4 કલાક તમે બોલવાના છો, 1 કલાક એટલો બધો દેકારો ન કરો તો કઈ તકલીફ તમને થઈ નહીં જાય.
પછી તમે
એમ તમે કહી દો ને એટલે તમને ઓટોમેટિકલી સહાયતા મળવા મળશે. નહીં બોલો તો નહીં મળે, આ ચોખ્ખી વાત છે, બોલવું પડે.
હા બોલવું પડે.
એટલે કીધું અહીંયા કે બગીચામાં કે એકાંત ઓરડામાં બેસશો તો વધુ પ્રયત્નો વિના મન સહેલાઈથી એકાગ્ર થશે. જો પેટમાં ભાર હોય ને મંત્ર જપ કરશો તો ઊંઘથી ઘેરાશો. એટલે હલકો ખોરાક લેવાનો, હલકો સાત્વિક આહાર લ્યો. તો સાત્વિક આહારમાં હું તો કે મગની દાળ છે, અમુક આ બધી બીજી સબ્જી, કઠોળની જે સબ્જી છે એ બધી હાવ હલકી કહેવાય.
કઠોળ ખાવ,
ફુલેવરના અમુક અમુક શાકો છે એવા બધા હલકા કહેવાય. મતલબ લસણ ડુંગળી વાળું ને એવું નહીં ખાવાનું, તેજદાર અતિ તીખું નહીં ખાવાનું, પછી અતિ તળેલી વસ્તુ.
તેજદાર નહીં.
અને ફૂલ હાંજે તો ખાસ ધ્યાન રાખવાનું કે બપોરે તમારે ફાવે એટલું ખાઈ લેવાનું, પણ હાંજે ફૂલ પેટ ભરીને એટલું બધું નહીં જમી લેવાનું. અલ્પાહાર રાખવાનો, થોડુંક ભૂખ્યું રહેવાનું, ખીચડી છે કે ભાત છે એવું કંઈ થોડું ખાલી રાખવાનું. એટલે શું છે, તમે આરામથી આ મેરુદંડ સીધો રાખીને ભજન કરી શકો એવી તમને સ્ફૂર્તિ રહે શરીરમાં. નહીંતર તમે ફૂલ ખાઈ લેવો ને તો તમે ભજન કરવા બેસો ને એ બગાહા શરૂ થાય, તમે ભજન નહીં કરી શકો. આ બધી એનું ઓલું હોય. એટલે ગુરુની જરૂર એટલે પડે અહીંયા કે તમે સામે એનો અનુભવ છે એટલે ખબર હોય એમ એમ થાય.
તકલીફ પડે મારે તકલીફ પડી જાય છે.
એટલે કહે છે કે પેટમાં ભાર હોય ને મંત્ર જપ કરશો તો ઊંઘથી ઘેરાશો. હલકો અને સાત્વિક આહાર લો. ગમે તે પ્રાર્થના કરો પછી જપ કરવા શરૂ કરો. ભગવાનને પેલા પ્રાર્થના કરો કે હું જે તમને મનમાં આવે એ પ્રાર્થના, મતલબ કઈ માગો નહીં. માગો તો એ માગો કે મને આમાં જે હું જે લક્ષ્ય લઈને બેઠો છું ત્યાં મને તું પોગાડી દેજે, એવું કઈ માગો. અને હું તો અનંત જન્મનો પાપી છું, તું તો મને જાણે છો કેટલા જન્મો વિયા ગયા મને નથી ખબર, તને તો બધી ખબર છે, હું તારો અંશ છું. એવી કોઈ પ્રાર્થના કરો ભગવાનને કે ભાઈ તું આમાંથી કાઢ, બાકી મને આનો કોઈ રસ્તો દેખાતો નથી, તો એ કાઢશે એમ. પછી અહીંયા કે પ્રાર્થના કરો અને પછી જપ કરવાનું શરૂ કરો, મન ઉન્નત થશે, તમને માળા ફેરવવામાં ઘણો આનંદ આવશે. તમારા આધ્યાત્મિક અભ્યાસ દરમિયાન તમારે તમારી સામાન્ય બુદ્ધિનો ઉપયોગ કરવો જોઈએ. રાત્રિનો સમય એવો હોય કે 10-11 વાગ્યાનો સમય, જે આપણે અહીંયા ઘરે ગૃહસ્થમાં રહેતા હોય છે ભાઈઓ બહેનો, એની માટે શું હોય તો કે ભાઈ બધા સુઈ જાય ત્યારે આ વસ્તુ કરી શકે અને આરામથી એને સમય મળે. તો તમારો એકલો રૂમ હોય એમાં તમે લેમ્પ શરૂ કરીને બેસી જાઓ કોઈ એકાંત જગ્યા ઉપર, રોજની એક નિયમ ફિક્સ જગ્યા રાખો અને તમે પેલા એમ માનો કે તમે નક્કી કરેલું છે કે મારે 21 માળા કરવાની છે, તમે 21 માળા કરી લો. 21 માળા કરીને પછી અમુક સ્તોત્રના પાઠ નક્કી કરો, અડધી કલાક એ બેધી વસ્તુની અડધી પોણી કલાક આપો, પછી જોવો તમને મજા આવવા મળે. લોકમાન્ય તિલક થઈ ગયા ને એને તમે ઓળખો ને, લોકમાન્ય તિલક. લોકમાન્ય તિલક વિષ્ણુ સહસ્ત્રને ભક્તિકોશ કહેતા, એને હારે રાખતા. વિષ્ણુ સહસ્ત્રનો પાઠ આવે ને એ વિષ્ણુ સહસ્ત્રને હારે રાખતા. ભક્તિકોશ નામ, ભક્તિકોશ એને નામ આપેલું હતું. એટલે બધી ભક્તિનો વધારો કરે તમારામાં, એવું શિવમય મન છે.
આ બે વસ્તુ એવી છે. પછી કોઈને સ્નેહ સંતાન હોય, કોઈને બાળક નો થતો હોય તો ગોપાલ સહસ્ત્ર સ્તોત્ર છે, એ એવું પાવરફુલ છે. એવા ભગવાનના હજારો સ્તોત્રો છે, પણ અમુક અમુક જે મેં અનુભવ કરેલો આદિત્યોદય સ્તોત્ર, સવારમાં જાગીને સૂર્યનારાયણનું આદિત્યોદય, એ સ્તોત્ર એવું પાવરફુલ છે. એવા ઘણા બધા સ્તોત્રો છે, એનો પાઠ કરો. પછી સિદ્ધ કુંજિકા સ્તોત્ર છે, દુર્ગા સપ્તશતી છે. સિદ્ધ કુંજિકા સ્તોત્ર તો એવું છે, તમે રોજ એનો પાઠ કરતા હોય તો એને સિદ્ધ ન કરવું પડે, સ્વયં સિદ્ધ સ્તોત્ર છે, એનું તરત ફળ આપે અમુક સમયની અંદર, અને એનાથી તમે જેવો ધારો એવું કરી શકો એવું સ્તોત્ર છે. આમાં એનું સ્પષ્ટીકરણ ન કરાય, કેમ કે આ યુટ્યુબના માધ્યમથી સમાજમાં જવાનું છે. બાકી એવું પાવરફુલ છે કે એની વાત ન પૂછો. ક્યારેક હું તમને વાત કરી એની. સિદ્ધ કુંજિકા સ્તોત્ર એવું પાવરફુલ સ્તોત્ર છે, તમે ધારો ત્યાં સુધી જઈ શકો ને ધારો એ કરી શકો. બુદ્ધિનો ઉપયોગ કરવો જોઈએ. અભ્યાસ દરમિયાન તમારે તમારી બુદ્ધિનો ઉપયોગ કરવો જોઈએ. થોડાક વખત તમે પવિત્ર સ્થળો જેવા કે ઋષિકેશ, હરિદ્વાર, કાશી, નાસિકની મુલાકાત લો અને ત્યાં પવિત્ર ગંગાજી કે ગોદાવરીને કિનારે બેસીને જપ કરો. તમે ચોક્કસ તમારામાં સુધારો જોઈ શકશો. મન વેપાર, ધંધો, ચિંતાઓ અને કૌટુંબિક સંતાપોથી મુક્ત હોય આવા પવિત્ર સ્થળોમાં સારી ધારણાને કારણે સારી સંખ્યામાં જપ કરી શકશો. તીર્થોમાં જાઓ ને તો ખાલી સેલ્ફી લેવી, ફોટા પાડવા એ જ ન કરવું. તીર્થોમાં આરે માળા લઈ જવી અને ત્યાં જઈને માણસો તીર્થોમાં શું કામ જાય? આજ શું થઈ ગયું, પિકનિક બનાવી દીધું, પિકનિક પોઈન્ટ, કે વહેલો મારે ફલાણી જગ્યાએ જવાનું છે, ત્યાં જઈને રીલ્સ બનાવવા મળે. અરે ગાંડા ભાઈ, ત્યાં રીલ્સ બનાવવા ન જવાનું. રીલ્સ તો તમે ગમે ત્યાં બનાવી શકવાના છો. ત્યાં જઈને ભગવાનનું ધ્યાન ધારણા છે, નામ જપ છે, માળા કરો પાંચ, તો જાત્રા સફળ થાય એમ.
તો જાત્રા સફળ થઈ.
આજ એવું થઈ ગયું કે માણસો યંગ જનરેશન જાય એનો આપણને તકલીફ નથી, સારું જાય, ભગવાન તરફ વળે છે, જાય છે, એ સારું છે. પણ આજ યંગ જનરેશન જે જાય છે, યુવાનો અમુક બેનો દીકરીઓ નાની યુવાન વર્ગની જાય છે, તો હું એ હાટું જાય રીલ્સ બનાવવાની માટે. ભગવાનના દર્શન તો એક અલગ વાત રહી ગઈ, એ દર્શન તો હું ઠીક બધા એમ, એ ભાવ એના કામ હાટું જતા હોય છે.
એના કામ આપી
આવું એટલે આવું ન હોવું જોઈએ એમ. અને માણસ ઘરે કાંઈ કર્મ થઈ ગયું હોય ને, તીર્થોમાં જવાનું કારણ તમને બતાવી દઉં. ઘરે તમારાથી નાનું મોટું કર્મ થઈ ગયું હોય તો તમે ક્યાં જઈને મૂકો? તો કે મંદિરે. ભગવાનના મંદિરે જાઓ ને તમે દર્શન કરો ને એટલે તમે નાનું મોટું કર્મ થયું હોય ને ત્યાં મંદિરમાં મૂકી દો, પ્રણામ કરો ને એટલે ભગવાન પાસે જાય. હવે ઈ ત્યાંથી તમારે મંદિરે કઈ કર્મ તમારાથી થઈ ગયું તો તમે ક્યાં જઈને મૂકો? તો એ તીર્થમાં જઈને. હવે તમે તીર્થમાં જઈને જ એવું કરો તો એ ક્યાં તમે ધોવા જવાના એ મને કયો.
કઈ નહીં.
ગંગાજીમાં જઈને તમે એવી કઈ ક્રિયા કરો, તમારાથી એવું કોઈ કર્મ થઈ જાય ખરાબ, કુદ્રષ્ટિ તમારાથી થઈ જાય કોઈ બેન દીકરી સામે, તોય તમને એ દોષ લાગવાનો છે. તો એ ક્યાં તમે મૂકવા જવાના છો?
ભોગવવાનું છે કે નથી ભોગવવાનું?
ભોગવવું પડે.
એટલે આજનો સમય એવો હશે, એટલે નથી માણસને કલ્યાણ નથી થતું, એનું કારણ આ છે. અને જે કહેવાતા જ્ઞાતાઓ છે, આચાર્યો છે, એ કોઈ એવું કહેતા નથી, કે તો આવક બંધ થઈ જાય છે. આવી બધી તકલીફ છે અને આપણને કઈ ડર નથી, એટલે આપણે કહી શકીએ છીએ એમ. તમારી આધ્યાત્મિક નોંધપોથીમાં કરેલા જપ નોંધો. રોજ તમારી આધ્યાત્મિક મતલબ નોંધવાનું એટલે તમને રોજની એક ફિક્સ નક્કી હોવું જોઈએ કે હું 5000 જપ કરી કરી એટલે કરી શકતે, ગમે એમ થાય માળાથી હો.
ગમે એમ થાય, હા,
બાકી તમે સાલુમાં કરો, એ દિવસે કરો, હાલતા ચાલતા કરો એ અલગ, પણ રોજના હવાર સાંજના બે ના થઈને 5000 તો થવા જ જોવે. હવે તમે રામ રામ કરતા હોય તો તમારે કેટલી માળા કરવી પડે? 5000 જપમાં પસા માળા કરવી પડે.
પસ્તામાં
પસા માળા થઈ જાય એટલે 5000 જપ થઈ જાય તમારાથી.
પછી સવારે પછી સાંજે.
હા, હાલો માની લો સવારે 25 કરી નાખીને, હું તો એમ કહું તમે સવારે 4 વાગે ઉઠી જાવ ને એટલે 25ની લાટ બધી થઈ જાય, તમે 2 કલાકે બેસી શકો. પણ ફિક્સ ટાઈમ નક્કી કરો. તમે થોડાક દી ઉઠો 4 વાગ્યે, પછી તમારે અલાર્મ નહીં મૂકવો પડે. 4 વાગશે એટલે તમારે આંખ ખુલી જાય, ફિક્સ ટાઈમ થઈ જાય.
પછી આદત પડી જાય, ટાઈમિંગ થઈ જાય.
અને બ્રહ્મચર્ય ખાસ હોવું જોઈએ, યુવાન ભાઈઓ હોય, બહેનો હોય, ગમે એમ બેયમાં. મોબાઈલ છે એમાં તમે કુદ્રષ્ટિ ક્યારેય જોવો જ નહીં, તો તમારામાં એ દ્રષ્ટિ આવવાની નથી, નથી આવવાની એટલે તમારું બ્રહ્મચર્ય ખંડિત થવાનું નથી. અને લગ્ન વિધિથી જ્યાં સુધી લગ્ન ગ્રંથિથી ન બંધાવ ત્યાં સુધી તમારું બ્રહ્મચર્ય રહેવું જોઈએ, તો જ આગળનું તમે ભવિષ્ય વ્યવસ્થિત જીવી શકો, નહીંતર ન જીવી શકો. તમારું બ્રહ્મચર્ય ખંડિત થઈ ગયું એટલે તમારું પતન થઈ ગયું એમ નક્કી કરી લેવાનું. પછી માણસ એમ કહે કે હું ઘણી મહેનત કરું, મને સક્સેસતા નથી મળતી, હું ઘણું આમ કરું તો મને કઈ આમ નથી થતું, ધંધામાં નથી થતું, ઓલામાં નથી થતું. પણ એનું મેન કારણ આ, તમારે આગળ તમારો પાવર તો છે નહીં, જે ઉર્જા શક્તિ છે એ છે નહીં, તો તમે ક્યાંથી વિચાર શક્તિ તમારે હાલવાની? તમે 20 કિલો અનાજ ખાવ ને તો એક ધાતુ બને, વીર્ય શક્તિ બને. હવે એવું તો કેટલી વાર બરબાદ થઈ જતું હોય. તમારામાં આ શક્તિ એમને મખંડ રહી ગઈ તો તમે દુનિયાને માત આપી શકો એવા બની શકો. અને આ બધા નામ કે મંત્ર બધું તમારે પ્રગટ થવા મળે અમુક સમયની અંદર, તો તમે શું ન કરી શકો?
બધું
કાઠિયા બાબા નામના એક સંત થઈ ગયા, એ એક વકીલ બેરિસ્ટર હતા કલકત્તાના. આ બ્રહ્મચર્યની હું તાકાત હોય, નિંબાર્ક સંપ્રદાયમાં થઈ ગયા, હું તમને વાત કરું. એ રાતના 2 વાગ્યે આ બેરિસ્ટર હતા ને એ હુતા થાય ને અગાસીમાંથી, એ સમયની વાત છે. એટલે 2 વાગે રાત્રે એ આવ્યા આકાશ માર્ગથી ઉડીને અને કીધું હાલે બેરિસ્ટર ઊભો થાય કે હું તો હું ભજન કર. ઓલા કે આ એવું મને કોણે કીધું ભજન કરવાનું? ની પાસે આકાશ માર્ગેથી વયા ગયા. આ બ્રહ્મચર્યનો પાવર હોય, તમે આકાશમાં ઉડવા સુધીની શક્તિ તમે પ્રાપ્ત કરી શકો, નદીની અંદર હાલવાની શક્તિ તમે પ્રાપ્ત કરી શકો. બ્રહ્મચર્યનો પાવર ઓછો નથી. સ્વામી વિવેકાનંદ હતા, એની આગળ શું હતું? મોટામાં મોટો કોઈ પાવર હતો તો બ્રહ્મચર્યનો હતો.
હવે તમે લગ્ન ગ્રંથિથી નહીં, આપણે એવું નથી કહેતા તમે કોઈ માણસ સાધુ બની જાય કે બાવા બની, એવું આપણે કોઈ સલાહ નથી દેતા અને બનાય નહીં ભાઈ. તમને જેમાં રસ હોય એમાં જ તમે જાઓ.
હમ.
પણ મતલબ કે જ્યાં સુધી તમે લગ્ન ગ્રંથિથી નથી બંધાણા ત્યાં સુધી તો સારી જિંદગી જીવો, ત્યાં સુધી સારી જિંદગી જીવો, તમે જુઓ તમને મજા આવે જીવવાની. પણ આજ શું છે, પતન તરફ માણા વયો ગયો, માણાનું આયુષ ઘટી ગઈ, એનું મેન કારણ શું છે? આ જ છે, બીજી કોઈ તકલીફ નથી. માણા એના પતન તરફ આગળ એના હાથે જ પતનને નોતરે છે, એટલે બરબાદ જ થવાનું, બીજું કઈ એમ છે. એટલે કીધું અહીંયા સારી પવિત્ર સ્થળોમાં સારી ધારણાને કારણે સારી સંખ્યામાં જપ કરી શકશો. તમારી આધ્યાત્મિક પોથીમાં નોંધાયેલી પોથીમાં કરેલો જપ નોંધો. રોજના 5000 હોય તો તમે 10 દિવસ કરો તો એ જપને તમને ખબર પડે કે મારા એટલા જપ થયા એમ. એટલે અહીં કીધું આધ્યાત્મિક પોથીમાં નોંધો. દરરોજની જપની નોંધ કરવા નોંધ પોથી રાખો. એક હારે એવું બુક રાખો નકર નોંધ પોથી કે એમાં રોજના જપ તમે લખો, તમને ખબર પડે તમે કેટલા કરો. માળા ફેરવો ત્યારે અંગૂઠા પાસેની આંગળીનો ઉપયોગ કરો. આંગળીઓને કપડાથી ગૌમુખથી ઢાંકો. માળા ફેરવો તે બીજાઓને જોવું ન જોઈએ. માળા તમે ફેરવો છો એ બીજાને ભળાવી ન જોવે એમ ગૌમુખમાં રાખો.
ગૌમુખમાં રાખ.
અંતર્મુખ થાવો. અંતરમાં વિચારો, મન અને તેની વૃત્તિઓ, વિચારોના તરંગો એ સંભાળપૂર્વક તપાસો. અંદર કેવા કેવા તરંગ ઉઠે છે એની તપાસ કરો. કેમ કે તમારા મનમાં ઘણા બધા મોજા મારે છે આ મન, એટલે એ તમને એક ઠેકાણે રહેવાનો છે, ક્યાંય ને ક્યાંય ફગાવી દે.
એક ઠેકાણે વેલા
થોડાક વખત સુધી એકાંત ઓરડામાં બેસો. જેમ મનને ખોરાકમાં વિવિધતા જોઈતી હોય છે તેમ જપમાં પણ વિવિધતા જોઈએ છે. જ્યારે તે માનસિક જપથી કંટાળ્યું હોય ત્યારે તમને જણાય કે તે આમ તેમ ભમવા માંડ્યું છે, ત્યારે મોટેથી બોલવા માંડો. પેલા એક રૂમ ગોતો, એક રૂમમાં એકાંતમાં ભજન કરો ધીમે ધીમે. તમને એમ લાગ્યું કે આ મન મને સાથ નથી આપતું, તો તમે નામ જપતો મુસ્ત સ્વરેથી બોલી શકો, મંત્ર ન બોલી શકો પણ નામ તો બોલી શકો. તો એ મનને સ્થિર કરવા માટે તમે રામ રામ કે કૃષ્ણ કૃષ્ણ કે શિવ શિવ કે જે તમે જપતા હોય, સીતારામ કે, તો એ તમે ઘડીકમાં માનસિક જપ કરો છો, પછી તમને મને સાથ ન આપ્યો તો તમે મોટા સ્વરથી રામ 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 એમ બોલી શકો. એટલે એ ઘડીક વાર તમને સાથ પાછું મન ઠેકાણે આવી જાય, તમને કોઈ બહારનો શોર બકોર ન આવ્યો એટલે તરત તમારું મન ઠેકાણે આવી જાય, એટલે પાછું તમે એને અંતર્મુખ લઈ લ્યો અને માનસિક જપ શરૂ કરી દો, વેખરી ભાષા બંધ કરી દો. એટલે સાત પરાણે આપવાનું કે નથી આપવાનું, કેટલી ઘણી બહાર જવાનું. આપણે એમ એને નક્કી જ કહી ગયો તારે જ્યાં જવું હોય ત્યાં વયો જા ભાઈ, હું તો રામ કહેવાનો છું, એ કહેવાનો છું, એ બોલવાનું.
હું અહીંયા બોલવાનું છે બોલવાનું.
તો નક્કી કરી નાખો તો એ ક્યાં જવાનું, ભટકીને પાછું આવવાનું છે. એ બીજા આપણું મન તો બીજા વયું નથી જવાનું, આવવાનું તો અહીંયા જ છે, ઠેકાણું તો આ જ છે, તો આવશે તો અહીંયા જ છે એમ.
ઠેકાણું તો જ છે.
એટલે કીધું કે મન ભમવા માંડ્યું ત્યારે મોટેથી બોલવા માંડો, કાન પણ મંત્ર સાંભળે છે. આથી કેટલોક વખત વધુ ધારણા રહેશે. હવે કાન સુધી તમારું નામ, તમે નામ કે મંત્ર જે કાંઈ બોલો છો એ તમારા કાન સુધી તમારો ને તમારો અવાજ તમને આવે છે, તો એ મન કેટલી ઘણી આઘું જવાનું? કેમ કે તમે બોલો છો એ તમારો કાન સાંભળે છે, તો એ વિચાર શક્તિથી વયું કેટલેક જાહે, પાછું તરત આવવાનું છે, તરત પાછું આવવાનું છે.
એનો કોન્ટેક્ટ ક્યાં જાય
એટલે મોટેથી જપ કરવામાં એક ગેરફાયદો એ છે કે એક કલાકમાં જ તમે થાકી જશો. એટલે મોટેથી બહુ નહીં, ઘડીક વાર જ બોલો એમ, એટલે તમે મુખ થાકી જાય, આપણું મોઢું છે ને તરત થકવાડી જાય આપણને.
મનતું ન
હા, જે રામ બોલી છે આ ખુલે, આખું મુખ ખુલે ને આપણું, એટલે આ દુખવા માંડે, બધું અસર કસરત થાય, એટલે તમે થાકી જશો.
કસરત થાય, કસરત
ત્યારે ત્રણ પદ્ધતિઓ જેવી કે માનસિક જપ, ઉપાંશુ જપ અને વેખરી જપ. એમાં હંધાઈથી શ્રેષ્ઠ માનસિક જપ છે. હંધાઈથી હેલો વેખરી જપ, એનથી પછી ઉપાંશુ જપ ને એનથી માનસિક જપ. અહીંયા વધારે આપણને જે ગતિ મળે ને અહીંયા વધારે મળે. અહીંયા ખાલી ધ્યાન જ રાખવાનું હોય, આમ કેન્દ્રિત કરી દીધું, સામે નામ એકાંત રૂમ ખાસ, હું એની એક પદ્ધતિ હોય, એકાંત રૂમ ખાસ રાખવાનું કારણ આ તમને કહી દઉં. તમે સામે કોઈ મંત્ર અથવા નામ એક બે બોર્ડ છે એમાં લખેલો છે, બરોબર? તમારા રૂમમાં કોઈ આવવું નતું, તમે બાવણું પેક કરીને બેસી શકો છો, એવી રીતની વ્યવસ્થા હોવી જોઈએ. તમે આમ ધ્યાન કેન્દ્રિત કરીને બેસી ગયા, તમારી સ્થિર દ્રષ્ટિ એની સામે છે, તો તમે બોલો કે ન બોલો તમારું મન ત્યાં ઊભું રહી ગયું કે ન રહી ગયું? એટલે હાલવા મળ્યું કે ન હાલવા મળ્યું ઓટોમેટિક એમ હોય. એટલે અહીંયા જપ, વેખરી જપનો ઉપયોગ કરવો, તમારી સામાન્ય બુદ્ધિનો ઉપયોગ કરો. શરૂઆત કરનાર માટે શરૂઆતમાં માનસિક જપ કરવા મુશ્કેલ જણાશે, કારણ કે તેનું મન ઘણું સ્થૂળ અને ખરબચડું હોય છે, એટલે માનસિક જપ ન થાય. એટલે વેખરીને ઉપાંશુ જપ કીધેલા છે. વેખરી જપ એટલે રામ એમ બોલી એને વેખરી જપ કહેવાય. પછી રામ એમ બોલે એને વેખરી જપ. પછી ખાલી તમારા મુખથી બોલો પણ બીજા નો સાંભળે, તમે પોતે નો સાંભળો, એવા જે અંદરનો સ્વર આવે ને એને ઉપાંશુ જપ કહેવાય. અને પછી માનસિક જપ તો મનથી થાય, થોડોક અઘરા પડે, પેલાને આ જપથી કેળવવું પડે, ઉપાંશુ અને વેખરીથી શરૂઆત આનથી થાય.
શરૂઆત છે.
ખરબચડું હોય છે. અજંપા જપ સોહમની શ્વાસોશ્વાસમાં રામ મંત્ર પણ માનસિક રીતે જોડી શકાય છે. જપ કરવામાં હોઠ હલાવાતા નથી, તે અજંપા જપ કહે છે. અજંપા જપ જેને કહો ને એ શ્વાસની હારે હાલે. શ્વાસ અંદર ગયો તોય રામ, બહાર નીકળ્યો તોય રામ, એને અજંપા જપ કહેવાય. શ્વાસની ગતિ ઘણા તો એવા છે કે એક શ્વાસની અંદર કંઈક ઘણા બધા જપ થઈ જાય. એક શ્વાસ તમે લ્યો ને મૂકો ને ત્યાં ઘણા જપ કરી નાખે.
એટલી ગતિથી જપ કરતા હોય એમ, સ્પીડથી. જ્યારે તમે અંદર શ્વાસ લો ત્યારે મનમાં રા બોલો, જ્યારે તમે બહાર શ્વાસ કાઢો ત્યારે મનમાં મ બોલો. ચાલતી વખતે આ અભ્યાસ ચાલુ રાખો. કેટલાક માટે આ પદ્ધતિ સહેલી છે. પોતાના ઓરડામાં ધ્યાન સમયે પણ આ અખત્યાર કરી શકાય. રામ મંત્રની આ અજંપા જપ પદ્ધતિ કહેવાય છે. આને રામ અજંપા જપની પદ્ધતિ કહેવાય. સદગુરુદેવ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઓમ સહના વસ્તુ સહનો ભુનસ્તુ સહનું કરવાવહે તેજસ્વિનાવધીતમસ્તુ મહાવિદ્વિષાવહે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસતો મા સદગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સદગુરુ.